અલ્યા મારું બેટું આખા ગામમાં ફરીને આવ્યો પણ ચોય કોમ મળ્યો નહીં. રાત તો ઘરમાં શ્યામાને થઈ રહ્યો છે, હાવ કંટાળી ગયો હવે તો. એટલે ભલુડા શું કરે છે ઘરમાં ને ઘરમાં?
હા ઓય કાકા ઉગ્યો.
પોણી લાય, પોણી થોડુંક પોણી લાય. આજ તો કંટાળીને આવ્યો છે, કોમ મળ્યું નહીં.
લો કાકા, ભૂખ લાગી જબ્બર.
ભૂખ તો લાગી છે પણ શું કરું કે ઘરમાં સેમન થઈ ગયો હાવ.
કાકા, બહુ ભૂખ લાગી, પેટમાં દુખાય.
એ તો સાચી વાત છે, પણ હવે એક બે જગ્યા ઉસી પાછી ને માજ્યા પણ ચોય મળ્યા નહીં.
કાકા, માર બેને ફ્રી એ મંગાવી હે.
શની ફી?
નેહાની.
નેહાલની ફી મંગાઈ હમ?
ઓવર ત્રણ હજાર રૂપિયા.
અલ્યા બુડા, હાલ તો સામાન લેવાય નહીં, તું નહીં પાડતો.
ગમે તે કર, ત્રણ હજાર ફ્રી તો લઈ આલો ને આમાં ભણવાનું.
એ તો સાચી વાત છે, પણ હવે સિદ્ધરાજ હવે મૂકવું કર.
શું
હવે જો હું એ કોમ કરી કરીને થાચ્યો છું બરોબર ને, મને હવે કોઈ કોમ હાલતું નથી. એટલે તું એમ કરે ભણવાનું છોડી મેલ અને નોકરી ગોત કોક, તો આપણું ઘર તો હેડે.
નોકરી તો કાકા, હું નોકરી જવું.
એ તો સાચી વાત છે, પણ ગમે એ બધી નોકરી તો કરવી જ પડશે ને તાર. ધંધો કર્યા વગર આપણે ઘર શેનું હેડશે? હે, એક વેળા ખાયા ને એક વેળા ના ખાયા, આમ કેટલા દાડા હેડે જિંદગી, બરોબર?
હમ
અને હાલ તો એમ કરતો ના હોય તો પેલા આપણે જૂના તારા સોપડા પડ્યા ને એ વેચીને થોડોક સેમન લેતા જા,
ઓવા ચોપડા જ પડે.
બરોબર?
સારું, મારા ભાઈ મને નોકરીનું કહેતા હતા, હું પૂછતા આવું.
કહેતા હતા ને તું તાર ગમે એ ફોરા ભારી નોકરી હોય ને તો હાલ સેટિંગ કરી નાખ હો.
એ હા,
હાલ તો હવે તારા ઉપર આધાર છે મારોય.
ચોપડા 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 પણ નહીં વેચવા. હું રાતે ભણીશ અને દાડે નોકરી કરીશ. કાકા ના જ પાડ દઉં કાકા કે ચોપડા નહીં વેચવા.
હા,
કાકા ચોપડા નહીં વેચવા.
ચોપડા ની વેચે તો ખાશે શું હાલ?
કાકા ગમે તે કરો, ખાવાનું લાવો પણ ચોપડા નહીં વેચવા. રાતે મારે ભણવા થાય, હું દાડે નોકરી કરીને રાતે ભણીશ.
એ તો સાચી વાત છે, પણ હવે જો માગે એવું હતું ને તો હું બધે માગીને આવ્યો, પણ ચોય પૈસાની સગવડથી નહીં, બરોબર?
હા,
તો હવે ખાવાનું શું કરી શકો?
તમે ગમે તેમ તોથી લેતા આવો પણ ખાવાનું ખાશે, પણ ચોપડા તો નહીં વેચું.
તારા કોઈ ભાઈબંધ જોડે થાય તો ઉસી પાછીનું કર
હા, હું કોકના જોડે લેતા.
હો.
હા
અને કહેજે તું તાર કે હું નોકરી લાગ્યો છું ને એટલે કે મારો પગાર થાય ને એટલે હાલ દે હો.
હા એ હા
એ હારું હેડન હટ આવજે.
એ હા.
કોનો ફોન આવ્યો?
હા બોલો વીરુજી. ના ના, પોણી તમારા ખેતરમાં જ આવવાનું છે, પણ તમારે જે ખેતરમાં લાઈન આવે ને પોણીની, એ લાઈન તૂટી જતી એના કારણે. હા એ અંધ હા ના ના, પાવર તો ચારનો આવી ગયો નવ વાગ્યાનો યાર, પણ લાઈન ફૂટી જતી એના કારણે પોણી હજુ હવે આવશે. બાર વાગે પહેલા પોણી આવી જાય તમારા ખેતરમાં. ના ના, તમારો વારો છે ને, પોણી તમારા ખેતરમાં જ આવવાનું, કોઈને પોણી નહીં આલ્યું. તમે તને ના માન્યામાં આવતું તમે આવીને જોઈ જો ક્ષેત્રમાં. એટલે હું તો કઈ જૂઠું નહીં બોલતો, ભલા માણસ એ વાત કરો તમે. હા હારો, કોઈ ચિંતા ના કરો તમે તાર. નહીં હુકાઈ જાય એરંડા તમારે, બે કલાકમાં એરંડા હુકાઈ જાય. તમે ચિંતા ના કરો, બાર વાગ્યા પહેલા તમારા ક્ષેત્રમાં પાણી હશે રેલો. હા હારું હારું, હા ચિંતા ના કરો, ફટાફટ પાવડર લઈને પોકો, બાર વાગ્યા પહેલા પાણી આવી જાય તમારા ક્ષેત્રમાં. અંધાઈ જી ભાઈ લાઈન તો. એ હારું હડો હો. હા
અરે કે તમારે કોમ હતું?
શું કામ હતું ભાઈ તમારે?
એ મારા કાકાને પૈસા જોતા થોડા.
તે તારા કાકાને પૈસા જોતા હતા, કોમ ગામમાં ઓછું મળે છે
કોમ આજ નહીં મળ્યું, બે દાડા જ્યાં તા.
એટલે આખા ગામમાં પછી આવી રીતના બધા આવશે મારા જોડે,
હાલો પણ મારા કાકા
તો ભાઈ બધાને હું આલે પછી હું ભૂસે મારે પાછો
એ તો શું કરું, અમારા ઘરમાં હટાણું નહીં, તે હટાણું લાવવું હતું.
હટાણું નહીં એમ.
ઓવા
એટલે આ જેને કોમ કરવું હોય ને એને કોમ બધું મળી રહે. અત્યારે કોમ ઓછું ચાલે
પણ કાલે જતા પમદાડે જતા, પણ આજ જ નહીં મળ્યું.
એ જોર આવતું છે કોમ કરવું.
જો નહીં આવતું
તાણ સાચું કે છે ઘરમાં ખાવા નહીં તમારે?
નહીં.
એટલે મારા ગામમાં આવો મોણ ઘરમાં ખાવા પીવા દોણાય નહીં હોવાના. એમ કર, મારે જવું છે પેલા વાહમાં, તે આપણા વચમાં તાર ઘર આવે છે ને પેલા એકમ ભેગા થઈ ગયા તાર પપ્પાને પેલા ભેગો થઉં હું.
હા પણ મને આલ દો કઈ તો હું ઘેર જઈને હટાણું લેવા જઈશ.
પણ અમે હું તો અત્યારે પેલા વાહમાં જ જઉં તો વચમાં ઘર આવે તો તાર નીકળ તાર કાકા અંગત તાર કાકાને જ પૈસા આલું રૂબરૂ, અહીંયા હું વાત કરું.
તો મારા ઉપર વિશ્વાસ નહીં તમારે?
અને તું નિહાળ તો નહીં જો હાચો,
નિહાળ તો ફ્રી નહીં ભરી એટલે પછી હું દરરોજ માગતા ફ્રી, તે હું કહું હવે નહીં જાઉં, ખોટી ફ્રી માગ માગ કરી માગ કાકો કોમે નહીં કરતા, તો કોમે નહીં જાય કે પૈસા નહીં કી.
અને તું આ તાર નિહાળમાં ફી નહીં ભરી એના કારણે તું આ ઘેર રહ્યો એમ.
ઓહો
એટલે અત્યારે અલા દહમાની પરીક્ષા આવવાની છે, બોર્ડની પરીક્ષા આવવાની છે, એટલે ગમે તે કરીને તારે ફી જમા કરાવવી પડે. ભણવાની કર તું તું તારા કાકો તો રખડે આખી જિંદગી,
તો શું કરું?
તારી જિંદગી એવી ને એવી કરે તું. અમે હવે કામ કરતા જોર આવતું ભાઈ ઘેર જ હોય કી.
અરે
એટલે હરખાજી
ઓહો, આવો આવો સરપંચ આવો.
શું કરો છો?
હા, હજુ આ પાણી ગરમ મેલ્યું છે એટલે પાણી ના આવે તો થાવે ને, ઠંડી બહુ પડે છે.
હા એટલે આખા ગામમાં બધા વહેલા વહેલા નાહી ધોઈને કોમે જ હતા, તમે હવે અગિયાર વાગે પાણી મેલો લે
હું કોમ ગોતવા જ ગયો હતો પણ કોઈ કોમ જ ના રાખે.
તે કોમ ગોતવા જ્યાં ત્યાં કોઈને કોમે ના રાખે એમ?
ઓ આવો આવો, ખાટલે આવો, વાત કરું. બેહો. એ પોણી લા પોણી.
એટલે હું શું કહું છું, આપણા ગામમાં ઘર કેટલા હશે?
હા, આપણા ગામમાં ઘર તો ખાસા બધા છે.
નહીં હોય સાતસો જેવા ઘર નહીં હોય તો એ એ પ્રમાણે જમીન હશે ને ગામમાં,
ઓવે ઓવે હશે ને વધારે. ઓવે ઓવે જમીન તો છે ને.
તો પછી જેને કોમ કરવું છે ને એને કોમ તો મળી રહે.
સાચી વાત છે, પણ મેં બે ત્રણ જગ્યાએ વાત કરીને તો મને કે હવે તમારી ઉંમર થઈ ગઈ છે, હવે તમને શું કામ કરાવવા કે અમે.
હા હા, એવું એમ?
હોય
એટલે ઘેર છો
હોય
તે ચેમ છોકરાને મેકલ્યો તો બોરે?
બોરે મેલ્યો તો કે આ છોકરાને હાલ ભણવામાં કાઠું છે, બરોબર?
હા
એટલે મેં કીધું તું ચક નોકરી જા, પણ નોકરીનો ચાય ઠા પડતો નથી. એટલે મેં કીધું હવે ભણવાનું છોડી મેલ, અને ભણવાનું છોડી મેલ.
લ્યો, શું કહો તમે? અલ્યા મોણા થઈ જો, મોણા થઈ જો, તમે તો આખી જિંદગી કોમ જોન તો કોમ કરી કરીને હવે ઠેઠ પહોંચી ગયા છો.
હાસી
અત્યારે તો કોઈ કોમે લઈ જતું નહીં તમને. અલ્યા છોકરાને તમે કોમ કરાવશો તો પછી આગળ શું વિચાર્યું કે નહીં ભાઈ કોઈ?
શું વિચારું કો, પણ હાલ ઘર તો અડાડવું કે નહીં તાર?
અલ્યા પણ મારી વાત સાંભળો તમે. આપણે ક્યાં મતલબ તમે ને આપણે આપણે બધાને જે રીતના જિંદગી કાઢી છે એ રીતના છોકરાની જિંદગી ના વિતાવાય.
એ તો સાચી વાત છે, પણ સરપંચ હવે ઘર તો ગમે એ કરે અડાડવું કે નહીં? મને કોઈ કોમ હાલતું નહીં.
એ વાત એ સાચી. છોકરો આમ તો ભણ્યા તો સારું હતું, એને ભણતર સારું છે.
ઈચ્છા તો હતી ઘણી ભણાવવાની, પણ હવે ઘરની પરિસ્થિતિ જોઉં ને એટલે વિચાર આવે છે કે હવે કોક નોકરી ધંધો વળગે ને તો બે પાંચ રૂપિયા ઘરમાં આવે ને બે પાંચ રૂપિયા વધે ને તો હમણાં કાલે પૈણે એવડો થઈને ઊભો રહેશે.
હા એટલે એને મેં પૂછ્યું તું પાછું, એટલે હું પૂછ્યું આજ નિહાળ નહીં જો, એટલે કે ફી ભરી નહીં, એટલે કે સાહેબ ફી માગતા હતા એના કારણે કે નિહાળ જો નહીં આજ.
હવે સાચી વાત છે,
તો આટલું બધું
એ તો હાસું, પણ અમાર
આવું આટલું આટલું બધું મંદુ ચાલે તમારે?
બહુ મંદુ ચાલે છે. અમારે હવે કોઈનો ટેકો નહીં.
ને તમે તો જબરું કર્યું યાર.
શું કરે કોતાર, હવે કંટાળી ગયા છે કોરમર.
તમે તો જિંદગી જેમ તેમ કરીને તમે જીવન ત્યાં ભાગ રાખ્યા ને જીવન ત્યાં કોમે જ્યાં હાથથી પણ કરે ને બધું કરીને તમે આટલે પહોંચ્યા. હવે છોકરાને ભણવાનો ટાઈમ આવ્યો એટલે હવે છોકરાને તમે નોકરી ઘાલશો તો પછી કાલે એ ભણ્યા વગર એ નોકરી નોકરી પછી ચલો આગળ આવશે.
હા,
એના કરતા ચોક ભણાવ્યો તો સારું હતું.
ભણાવવાની ઈચ્છા તો કહું તો શું હતી, પણ હવે શું કરું, પરિસ્થિતિ એવી છે ઘરની, તો ચો જવાનું.
તે કશો વાંધો નહીં, તમે તાર ફી તો હું ભરાઈ દેવું.
તમે ફી ભરાઈ દેશો બરોબર, પણ મારે ઘર તો અડાડવું કે નહીં?
હા એ વાત સાચી.
મારું પછી વિચારવું પડે ને મારે.
એટલે હવે હું શું કહું તમને, તમે ના હોય ને તો હવે આ છોકરાની જવાબદારી બધી મારી.
બોલો. એ તો સાચી વાત, છોકરાની જવાબદારી તો તમે લો બરોબર, પણ મને કોમ ના મળે તો ઘરમાં ખાવા પીવાનું શું?
હા
એને કોઈ લાવવું હોય આના, મારે કોઈ લાવવું હોય આના, તો શું કરવાનું કહો?
એ બધું હવે હારાવાના થાશી, તમે ચિંતા ના કરો.
હા,
એનો બધો હું વળ કરું છું અને છોકરાને ભણવાનો વળ કરું છું.
હમ,
ગમે એ થાય છોકરાને ભણાઈ અને આપણે આગળ લાવીએ, એને ક્યાં મતલબ એના ભવિષ્યમાં હીરો હીરો તો સુખી રહે.
સાચી વાત છે.
અને તમે તમારી ચિંતા ના કરો, તમે તમારું હું બધો વળ કરું છું.
એવું એમ?
હોવે
સારું સારું સરપંચ, તમારું ખૂબ સારું થશે હો.
તો સારું તો ઉપરવાળાને લીધે ભાઈ બધાનું સારું થાય, એ રીતે એ કણ બધું મહેરબાની થાય.
સાચી વાત છે, સાચી વાત. નકર હાલ તો અમારે મોમાન ઘરે જવું હોય ને તો અમે કોઈ સાધનમાં નહીં જતા, હેડતા જ આયા ને હેડતા આવા છે, બોલો.
હા એવું એમ. એટલે ભાઈ હવે તારે તો જેને દુઃખ વેઠ્યું હોય એને ખબર હોય.
સાચી વાત છે.
ઉભા રે એક મિનિટ, હું કાળુજીને ફોન કરું. એને કોઈક ગલ્લો વેચવા કહેતા હતા, એને વાત કરું હું ક્યાં કદાચ વળી મેળ આવી જાય ગલ્લો તમને કરી આલું.
હા,
એક વખત માલ હું તમને ભરી આલું, પછી એ માલમાંથી બચત થાય ને એમાં તમે હેડાડી રાખજો. ને કદાચ બીજી કોઈ જરૂર પડે તો મને તમે તાર યાદ કરજો, હું આવીને ઉભો રહી.
ના ના વાંધો નહીં હો, તમ તારે એટલું ગોઠવી આલો બસ.
બરાબર? હલો, હા કાળુજી, પેલી ગલ્લાની વાત કરતા હતા, તમારે ગલ્લો વેચવાનો છે? આ ચોકડી વાળો હે ને? હા તો વાંધો નહીં, આપણે રાખવાનું છે. કેટલા પૈસા કે? હા પૈસાની ચિંતા ના કરો તમે, પૈસા મારા જ આલવાના છે ભાઈ. ઓવો ઓવો માલ સુધી તમારા ગલ્લામાં જે માલ હોય એ માલ સુધી તમે તાર કિંમત કહી દેજો મને, એટલે હું તમને પૈસા આલી દઉં. અને એવું એમ ને, છોકરો બહાર જો ભણવા, તમે વેચો એમ ને? હાર ભાઈ કશો વાંધો નહીં, ભણાવો લે છોકરો ભણાવો તો હારું ભાઈ, હારું થાય બધો નહીં, એની જિંદગી મેં તો સુખી થોય. એ હાર હેડો, હું હમણાં આવું તમારા ગલ્લે હેડો. હો હવે આપણા ગામમાં જ હાલવાનું છે. હા એ તો ભાઈ તમારે જે સમજી લેવા લેજો. એ હાર હેડો, તમે એની ચિંતા ના કરો, તમે ગલ્લાનો મેં ઓળ પાડી દીધો છે. ગલ્લો તમે તાર ગલ્લો ચલાવજો ને એમાંથી તમે ઘર નભાવજો. છોકરાની જવાબદારી ટોટલી મારી ભણાવવાની, બરાબર?
બરોબર, વાંધો નહીં. બરોબર,
પછી ભગવાન ભગવાન
ના ના વાંધો નહીં.
આ કીધું તમને. અને એમ કરો, અત્યારે ઘરમાં નહીં ખાવા તમારે, એમ કરો તો લ્યો આ પૈસા અત્યારે રાખો,
હા, ના, હા,
જે ઘરમાં ના હોય અત્યારે લોટ બોટ લાવી અને શાકભાજી જે લાવવાનું એ લાવીને રાંધી ખો અત્યારે બે જણા.
ના ના વાંધો. લે સિદ્ધરાજ, એક દૂધની થેલી લેતા દસ રૂપિયાની અને ચા ને ખોટ લેતાય.
હવે હું કહું ચા નહીં પીવો મારે.
ચા તો પાવો પડે ને ભૂડું.
ના ના મારા ભાઈ ચા મારા નહીં પીવો, તમે તમે ચિંતા કર્યા વગર. એ છોકરા પાછો ચા નહીં પીવો, નહીં અત્યારે ચા નહીં પીવો, મારા હજી પેલા વાહમાં જવાનું છે.
એવું છે
ઓવે
ઓ
નહીં ચા નહીં પીવો આપણે.
તો રેવા દે હવે.
ઓ ચા તો પછી પીએ હું, તું ભણી ગણીને આગળ વધીને પછી તારા જોડે ચા પીવો.
હા, શાકભાજી લેતા આવું કાકા.
હું કીધું? હા શાકભાજી તાર જે લાવવાનું ઘરમાં.
અને સેમન લટાણું લેતા આવજે હો.
એ હા.
છોકરાને ભણવાનું સારું છે ને યાર, તમારા હાથે કરીને છોકરાની જિંદગી શું બગાડવી પડે આપણે.
ના, ભણવામાં તો એનું બહુ ધ્યાન છે.
તે દા સાહેબે મને કહેતા હતા કે ભણવાનો હરખાજી છોકરો કે સારો કે બહુ હોશિયાર કે,
હોવે, સાચી વાત, સાચી વાત. પણ હવે ઘરની પરિસ્થિતિ જોઈને પછી વિચાર કર્યો, મેં કીધું.
પણ એ સાહેબને થોડોક યાર વિચાર કરવો પડે કે ભાઈ ઘરની પરિસ્થિતિ થોડી વીક હતી, એક થોડીક સમજવું પડે ભાઈ. એ તો હું હમણાં જઈને ફી ભરી આવું હો.
સાચી વાત. એ સારું હડો હો.
હલો, એટલે આવી જાઓ, તમારા જોબા ઉભો હો, જલ્દી આવો કી. ઓ હાટે પેલો વળ પાડી આલું તમને. હા, જોબા ઉભો આવી જાઓ ફટોફટ હો. એટલે હેડો ખેડો યાર.
આવો, હાલ જ જાવું હે.
હો હો, તરત ફટોફટ જી હેડો, વળ પડી જાય તમારા.
ચાલો રેડી.
એ જી હાલ છોકરા, તમારે વળી એટલો મેળ આવી જાય તો વળી કોમ થઈ જાય કે.
દાંત વાળવા હેડ્યા આવો હવાર હવારમાં.
તમે તો બસ આખી જિંદગીથી દાંત વાળતા દાંત વાળતા બધું એવું નહીં બોલતા બોલતા રહ્યા. તમારી જીભ તમ કોટા લાગતા નહીં, કોકનું સારું વિચારતા નહીં તમે.
એમ નહીં એમ નહીં, એટલે આ બે રંગાટ લઈ જો, એટલે આ તો આખી જિંદગી બધાનું દાંત જ વાળ્યું હતી.
હારા માટે જતા હશે, ખોટા માટે નહીં જતા હોય.
એવું એમ ચમ હારા માટે
ઓવ, એટલે મારે આ હરખાજીને પેલો ગલ્લો હે ને કાળુજીનો, એ ગલ્લો અલાબરાવો છે.
કાળજીનો ગલ્લો હરખાજી હું લે હલાવરાવ, હું નહીં બેઠો, મને હલાવરાવ ખાલી હાડો હું આવું.
તમારે તો જુઓ કે પગ કમ્પ્લીટ એકસો ને એસી કિલોમીટર થી પેલા એક કલાકમાં પહોંચી જાય એટલે ઉતવાળ તમે હેડો છો. તમારે તો પગ હજી તો કમ્પ્લીટ છે અને હરખાજી બધા કોમ નહીં થતું યાર.
હા, એ ચોકન નદીમાં કૂદકા મારવા જતા કોમ નહીં થતું.
ઓવ,
સારું વિચારો, સારું કોકનું સારું વિચારો.
અમે તો હારું જ વિચારીએ છીએ, જે દાડે વળી ખોટું વિચાર્યું હે.
આ તો હારા કોમે જ આયા છે ને તમે ધચ્યા, બીજી વખત ધચ્યા હોત ને તો પાછા વાળો તમે. આ તો સરપંચ હંગાત છે એટલે.
એવું એમ કે હાલ વળી તો ગુલ્યા જો જાણી કણ.
ઓય.
અલ્યા મારા ભાઈ મારી વાત સાંભળો તમે. હું શું કહું છું, એના છોકરાના ભણતર સારું છે અને એના પરિસ્થિતિ વીક છે, બરોબર? એના ઘરમાં હાલ ખાવા દોણાય નહીં. એટલે હું એમ કરો, તમે ચિંતા ના કરો, હું હજી શું ગામમાં, એટલે તમે ઘરમાં કોઈ કરિયાણું તમને લાવી આલું હું, અને છોકરાને ભણવાની જવાબદારી મેં લીધી છે.
એવું
એટલે વાયન હવે શેતરનું કામ થાય એમ છે ને યાર. હવે
અલ્યા તારી આ લવિંગ બોતડી કાલ તો પતંગ ઉડાડતી હતી, નું કઈ ભણતર સારું હશે લ્યા. અલ્યા અરે જો અરે હરખાના અરે હલાવશે ને ગલ્લો તો અરે હરખો ઘેર બેસી જા ને અરે ભણી ગણીને મોટો થઈને ભણશે અને ખેતરની ના નોમી કરી દે ને અમે પડ્યા રહેવું. લ્યા શું કરવું હવે? ભોગો તો મારવો પડશે, કોક કરીને છોડાવવું પડશે ને.
બનેલાલ હું બોલો હો?
હા હું જો કહું હો, પણ વાત તો ઘણું છે.
હા,
હું લે હાલો
એટલે આ ઘરમાં મેઠાની ઠેલી જેવું નહીં, હું જઈને આવ્યો કે બે દાડે તો ખાધું નહીં હોય ને.
તને નહીં ગાધું? અલ્યા બે દાડે નહીં ગાધું અમાવજી.
આયા આવો આટો ખાટો થઈ રહ્યો કે બે દાડે નહીં ખાધું.
નહીં ખાધું,
એ મારી વાત સાંભળો, કોકના હારામ રાજી રહો તો ભગવાન તમારા પર રાજી રહે ભાઈ.
નહીં ખાધું.
એવું એમ?
હોવે
અમે તો રાજી જ છીએ, વાયન ઉપર તો ક્યાં રાજી નહીં.
હવે રાજી છે તો અમને બધી ખબર છે. હોજ હવારમાંથી નીકળે ને એટલે અમે વાડ ઉપર ડોકાચા કરીને જાય છે, પણ એમ નહીં પૂછતા તાર કે આમ કોમ બોમ મળે છે, ઘરમાં સરસામાન છે કે નહીં.
હોવે, ખાધું કે ના ખાધું
પૂછો એ ભાઈ છે મારા, પણ કોઈ દાડો હમાસા લીધા છે?
વાત સાચી છે. તો
અલ્યા રકેબી ભરી લોટ નતો આલ્યો તે દાડ,
ગણાયું
મણીલાલ હાવખે આવું તો ના હોય, રકેબી ભરી લોટ આલે એમાં તમે તમે કહી દીધું.
પણ આલ્યો તો ખોટું હું લે બોલી તાન.
એ ચાર આવ્યો તો ખબર છે, પેલો વરસાદે એલી મોડી થી ત્રણ દાડા વરસાદ પડ્યો તાર અમારે હાવ લોટ થઈ ગયો તો લોટ માજ્યો ને રકેબી ભરીને આલ્યો.
હા હોવે હોવે,
બોલો
હા રડો ભાઈ, આલ્યો તો ને.
હા તાન આલ્યો તો લોટ.
હવે તમે ચિંતા ના કરો, તમારા જો તમે રાજી હોય હારામાં તો તમે મારા અંગાત આબુ હોય, આપણે હાલ આબા માંગતા હોય, હારામ રાજી રહેતા હોય તો આવતા હોય તો મારા હંગાત હેડો તો કાળુજીન ગલ્લો રાખવા જઉં છું.
હા હા
અને આ છોકરાની જવાબદારી મેં લીધી છે ભણાવવાની.
અલ્યા ના લેવાય, કોને ના ભણાવાય. આજ જે દાડે ભણી ઊંધું પડ્યું.
તમારે શું થાય? ભણવું અમારે.
તમારે આબુ છે પછી તમારે જવું છે?
ના માર તો કોમ હતું.
લે હેડો તાર, લે હેડજો.
તમારે જવું મારે તો આવું.
હું જાઉં.
ના નહીં જવું, હેડ.
હેડો ને, આ તો અમે આખા ગામમાં બળતરા વાળો માણસ છે રે.
આ ભાઈ નહીં, આ ભાઈ નહીં મારો, હું ઓળખું છું, આખી જિંદગીથી ઓળખું છું, સમજ્યા?
તાણ બધા કટકો રોટલો ના હાલે.
તો બસ એને તો શું છે ખબર છે કે હરખો મરી જાય ને છોકરો રખડે, જમીન તો બધી મારા નામે થઈ જાય ને.
વાત સાચી છે,
પાછી મારી જમીન ઉપર લોને લઈ લીધી છે.
પૂછ્યું નહીં તમે.
ના એટલે સહી કરાવવા આયા હતા, મને તો ખબર પડે છે શું કરવાનું શું ના કરવાનું.
તમે જ કહું છું કે ભણો તો ખબર પડે ચો સહી કરવી અને ચો ના કરવી.
ના એ તો સાચી વાત છે.
તો પછી તન તમે ત્યાં ચિંતા ના કરો, તમારે ઓળ પડી જાય છે.
સારું સારું,
કાળુજી હાજર જ લાગે છે. કાળુજી ચા ઉકાળી રહ્યા તમે તો.
આવ આવો ભાઉ.
તમે કાળુજી તમને પૈસા હોવાથી તમે આવી અને લઈ જો, અને આપણે હોય હરખાજીને ગલ્લો આર્યો હાલવાન છે, કારણ કે હવે થઈ ગઈ ઉંમર, શેતીનું કામ કરી કહેતા નહીં.
હા, હાલ દેવું છે. એ તો તમારે લખન કરવું છે ને તો કરીએ.
કશું કશું કોઈ લખણ નહીં કરું, એમાં હું લખણ કરું? તમે જો ભરપારા શકો, બરાબર?
દાન ભાઈ
વાંધો.
ફાવશે ને ભાઈ? અને તું કાલથી ભણવા જતો રહે, તું શાંતિ હો.
હારવાડો તાન.